પાદરામાં મુસ્લિમ અસામાજિક તત્વોનો આતંક બેફામ, જાણે યાસીન ડોન યુનાઇટી પોલીસને પડકાર નાખતો હોય તે પ્રકારની ઘટના સતત સામે આવી રહી છે. પાદરાના મધર સ્કૂલ પાસે થોડાક દિવસ અગાઉ કૃષ્ણ વાટિકાની બહાર આખા વિસ્તારને બાનમાં લેનાર કહેવાતો યાસીન ઉર્ફે ડોન સામાન્ય લોકો બાદ હવે તેને પોલીસના જ હોમગાર્ડ જવાનો ઉપર પણ હુમલો કર્યો હોય તે પ્રકારની ઘટના સામે આવતા પોલીસની કાર્યવાહી પર અનેક સવાલો ઊભા થયા છે. મોડી રાત્રે કેટલાક હોમગાર્ડ જવાનોનું ઉપર યાસીન ડોને હુમલો કર્યો હોવાનું ઘટના મામલે પોલીસ દોડતી થઈ હતી. આજે યાસીનને પકડી જે તે વિસ્તારમાં રિકન્સ્ટ્રક્શન કર્યું અને તપાસ હાથ ધરી હતી. જોકે સૌથી મહત્વની વાત એ છે કે યાસીને થોડા દિવસ અગાઉ પાદરાના મધર સ્કૂલ વિસ્તારમાં કૃષ્ણા વાટિકા બહાર ભારે આતંક મચાવ્યો હતો. ખુલ્લેઆમ દાદાગીરી, મારામારી જેનો અહેવાલ પણ રજૂ કરવામાં આવ્યો હતો. માત્ર ગણતરીના દિવસો બાદ તરત જ યાસીન ડોને ફરી એકવાર પોલીસના હોમગાર્ડ જવાનોના પોઈન્ટ ઉપર જઈ ધમાલ મચાવી અને આતંક મચાવ્યો અને પોલીસ દોડતી થઈ હતી. જો કે મધર સ્કૂલ પાસે બનેલી ઘટનામાં યાસીન ડોન સામે તંત્ર દ્વારા સંજ્ઞાન લઈને યોગ્ય કાર્યવાહી કરી હોત તો આજે પોલીસના હોમગાર્ડ જવાનો પર યાસીન ડોને હુમલો કર્યો હોત ખરો, જેવા સવાલે પાદરા નગરમાં ભારે ચર્ચા જગાવી છે. માત્ર નાનકડા એક પાદરા શહેરમાં પ્રકારનો સામાજિક તત્વોના આતંક કેટલો યોગ્ય છે તે ચર્ચાએ પણ નગરમાં ભારે દૂર પકડ્યું છે. આમ પ્રજાના વિસ્તારને બારમાં લેનાર યાસીન ડોન સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી હોત તો આજ યાસીન મોડી રાત્રે હોમગાર્ડ જવાનો પર હુમલો કરત ખરો, જેવા સવાલો પણ નગરમાં ચર્ચાનો વિષય બન્યા છે.